Ganpati Bappa, Mangalmurti, Ganpati Bappa.
Ganpati Bappa.
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ.
બોલો ગણપતિ બાપા કી જય. ગણપતિ બાપા મોરયા. ગણપતિ બાપા મોરયા. મંગલ મૂર્તિ મોરયા. મંગલ મૂર્તિ મોરયા.
ગણપતિનો જય જયકાર, ગણપતિનો જય જયકાર. 6 7 8 ગણપતિ હમારે સાથ. 5 6 7 8 ગણપતિ હમારે સાથ.
9 10
11 12 गणपति है सबसे प्यारा. 11 12 गणपति है सबसे प्यारा. 15 16 गणपति है
હા હા હા, મોબાઈલ પેલા ભાઈ આપું છું, ઇયરફોન નહીં.
14 15 16 गणपति है सबसे भोला. 20 21 गणपति, 19 20 गणपति है सबके बीच.
ગણપતિ બાપ્પા
મોરયા.
મોબાઈલ મને કોલેજ મોકલ. હલો, અવાજ આવી જશે? Okay okay. નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લી સમાચારની વિશેષ રજૂઆત બાપ્પા કરશે બેડો પારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી સમાચારની ટીમ આજે પહોંચી છે MODASAની રત્નમ સોસાયટીમાં. આપ જોઈ શકો છેલ્લા 2 વર્ષથી યુવાનો દ્વારા ગણપતિ બાપ્પાની અહીં મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આપ જોઈ શકો છો કે દાદાનો સાફો પહેરાવવામાં આવે છે. વિવિધ વસ્ત્રોથી
Shri Siddhivinayak.
આપ જોઈ શકો છો કે દાદાને વિવિધ વસ્તુઓથી પહેરાવવામાં આવ્યા છે કપડા. મોટી સંખ્યામાં એ લોકો આવી પહોંચે છે દાદાના દર્શન માટે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે દાદાના છેલ્લા 2 વર્ષથી અહીં મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, એ પણ માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે દાદાને વિવિધ ફૂલોથી શણગારવામાં આવી રહ્યા છે. જેવા કે દાદાનો જે મનપસંદ લાડુ હોય છે, જે ગોળનું કહેવાતું હોય છે, તેનું પણ ભોગ બનાવીને ધારણ કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે દાદાને વિવિધ ફૂલોમાં શણગારવામાં આવ્યા છે. આપ બીજી તરફ આપને દ્રશ્યમાં બતાવીશ કે મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન માટે પહોંચી આવ્યા છે. કેટલાક ભક્તો છે, આપની જોડે વાત કરીશું. બા, ક્યાંથી આવો છો તમે અને દાદા પ્રત્યે કેવો પ્રત્યે છે?
અહીંથી આવીશું તો.
કેટલા વર્ષથી દાદાની અહીં સ્થાપના કરવામાં આવી છે?
એટલે મને ખબર નહીં, બે વર્ષથી આવે છે મને લાગે, 2 વર્ષ.
આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીં લોકો દાદાના દર્શન માટે આવતા હોય છે અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આપ ફરીથી કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવીશ કે મન મોહી લે એવા દાદાના દ્રશ્યો છે. દાદાને વિવિધ વસ્ત્રોથી શણગાર કરવામાં આવ્યો છે, વિવિધ ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે દાદાની જે પોતાના લાડુ કહેવાય, જે ફેવરેટ વસ્તુ કહેવાય, તેને ભોગ ધરાવવામાં આવ્યો છે. ફરીથી આપણે દ્રશ્ય બતાવીશ કે અહીં મોટી સંખ્યામાં ભક્તો અહીં આવી પહોંચ્યા છે અને ફરીથી આપને દ્રશ્યમાં બતાવીશ કે ભક્તો સોશિયલ ડિસ્ટન્સ સાથે દાદાના દર્શન કરી શકે છે. સરકારશ્રીની એસઓપી દ્વારા માસ્ક સાથે અહીં દાદાના દર્શન કરી શકે છે. ફરીથી કેમેરામેનને કહીશ કે આપણે દાદાના દર્શન કરાવે. અરવલ્લી સમાચાર સતત છેલ્લા 2 દિવસથી ગણપતિ દાદાના અલગ અલગ જગ્યાએથી મહા કવરેજ કરતું આવ્યું છે અને સતત ભક્તોને ઘરે બેઠા દાદાના દર્શન કરાવી રહ્યું છે. ફરીથી આપને દ્રશ્યમાં જોઈ શકો છો કે દાદાને વિવિધ રંગોથી કલર કરવામાં આવી રહ્યો છે. વિવિધ જે મંડપ છે તે સજાવવામાં આવ્યો છે. રંગબેરંગી જે લાલ અને પીળો જે કલરનો મંડપ બનાવવામાં આવ્યો છે, એટલે કહી શકાય કે જે ઉત્સાહ હતો દાદા પ્રત્યે તે ભક્તોમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 વર્ષથી કોરોના મહામારીના કારણે ભક્તો દાદાના ધામધૂમથી ઉત્સવ ઉજવી નથી શકતા, ત્યારે આ વર્ષે ભક્તો સરકારશ્રી દ્વારા કોરોનાની એસઓપી દ્વારા આ ગણપતિ મહોત્સવની ઉજવણી પરમિશન આપી હતી, ત્યારે ભક્તોએ ધામધૂમથી ગણપતિ દાદાના જે તહેવાર, એક જે આ તહેવાર કહેવાય છે ગણપતિ દાદાનો, તેની ઉજવવાનો શરૂ કર્યો છે. ત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યો કે કેટલાક ભક્તો છે આપણી જોડે, એમની જોડે વાત કરીશું. ફરીથી આપણે દ્રશ્યો બતાવીશ કે અહીં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી આવે છે દાદાના દર્શન કરવા માટે. ત્યારે આપણે કેટલાક મિત્રો છે એમની જોડે વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો અને દાદા પ્રત્યે કેવો ભાવ છે?
એ છે modasa. મારું નામ શાહ ચંદ્રકલા છે. દર સાલે છોટા છોટા ભાઈએ બહુ સરસ કરે છે અને મોટા બહુ સપોર્ટ આપે છે, લેડીઝ બી સપોર્ટ આપે છે. દર સાલે બહુ જબરદસ્ત કરે છે.
છેલ્લા 2 વર્ષથી કોરોના મહામારીના કારણે ભગવાનનો ઉત્સવ ઉજવવામાં નતો આવ્યો, આ વર્ષે ઉજવવામાં આવ્યો છે, શું કહેશો આપ?
ગઈ વર્ષે કોરોના હતો તોય બી અમે માસ્ક, સેનિટાઈઝર કરતા હતા, પણ મહોત્સવ બહુ સારું કર્યું છે. અને આ વખતે કોરોના ધ્યાનમાં રાખતે હુએ બધાને માસ્ક પહેરેલો છે અને બધા સરખી રીતે કરે છે સાહેબ, સારું.
કેટલાક મિત્રો છે આપણી સાથે જે કમિટી સભ્યો છે, એમની જોડે વાત કરીશું. દાદાનો અહીં ઉત્સવ ઉજવવામાં આવે છે, કેવા પ્રકારની તકેદારીના ભાગરૂપે?
બહુ જ વ્યવસ્થિત રીતે આપણે અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ. દરેક રીતે બધા જ આની બહુ જ લાગણી અનુભવે છે અને ઉત્સાહની એના લીધે ઉત્સાહથી બધા અહીંયા દાદાનું આગમન કરી. આ બીજું વર્ષ છે અમારે અહીંયા કે અમે દાદાને અહીંયા ઘરે લાવ્યા છીએ બધા સોસાયટીની અંદર. અને સૌથી મહત્વની વાત તો એ છે કે અહીંયા ભૂલકાઓ, જે નાના છોકરાઓ છે, રવિ છે, રુદ્રાક્ષ છે, એ છોકરાઓ આનું આયોજન કરે છે અને મોટા એને સાથ આલે છે. 2 વર્ષથી છોકરાઓ જ બધું એરેન્જમેન્ટ કરે છે, ટોટલી બધું જ એ લાવે છે, જાતે કરે છે. 10 દિવસ અમે અહીંયા રોજ નવી નવી પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. કાલે ડાન્સ કોમ્પિટિશન હતી, આજે ક્વિઝ કોમ્પિટિશન છે. છોકરાઓને બહુ મજા આવે છે. મોટાઓ માટે બી ગેમ રાખવામાં આવે છે અને એ રીતે અમે 10 દિવસ ખૂબ જ ઉજવણી કરી અને હર્ષોલ્લાસથી દાદાનો વિદાય આપીએ છીએ.
સરકારશ્રી દ્વારા કોરોનાનો એસઓપીની નિર્ણય લેવામાં આવ્યો છે, કેવી તકેદારીના ભાગરૂપે કેવી વ્યવસ્થા કરવામાં આવી?
અમે અહીંયા 100% પાલન કરવાનો પ્રયત્ન કરીએ જ છીએ. અહીંયા કોઈ પ્રકારનો માસ્ક વગર કોઈને એન્ટ્રી અમે ના પાડેલી છે બધાને, અને બધા જ પાલન કરવા માટે તૈયાર છે. એટલે બધા જ પોતાની રીતે પાલન કરે જ છે અને 100% એવું પાલન કરીએ છીએ કે એસઓપીનું 100% પાલન થાય, દરેકને કોઈ તકલીફ ના પડે એ રીતે.
કેટલીક યુવતીઓ છે એમની જોડે વાત કરીશું. છેલ્લા 2 વર્ષથી દાદાનો ઉત્સવ ઉજવવા નતો મળતો, આ વર્ષે સરકારશ્રી દ્વારા ઉજવવાની પરમિશન આપવામાં આવી છે, શું કહેશો આપ?
જય ગણેશ. અત્યારે મારા સોસાયટીમાં તો બાળકો બહુ જ મહેનત કરે છે. બાળકોના લીધે અમને લાભ મળી રહ્યો છે અને સરસ પાલન પણ થઈ રહ્યું છે એ રીતે. જય ગણેશ.
આપ શું કહેશો?
બસ, બાળકોના લીધે અમને બહુ આનંદ મળે છે અહીંયા.
અહીંયા છેલ્લા 2 વર્ષથી આ દાદાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. બાળકોની જે પ્રવૃત્તિઓ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો છેલ્લા 2 દિવસથી ઉજવવામાં આવે છે. કેટલાક બીજા બાળકો છે એમની જોડે વાત કરીશું, કેવો પ્રકારનો આનંદ છે?
અહીંયા અમે સૌ પ્રથમ બધાને જય ગણેશ. આ અમે બીજો વર્ષ છે ગણેશ ચતુર્થી માટે અને અમે ગણેશ ચતુર્થી નાના બાળકો જ કરીએ છીએ અને મોટાઓનો સપોર્ટ મળી રહ્યો છે, એ માટે અમે આનંદ માણીએ છીએ. અમને આનંદ.
કયા પ્રકારની રોજ 2 દિવસથી પ્રવૃત્તિ કરવામાં આવે છે દાદાની?
ઘણા બધા બધી રીત પ્રવૃત્તિ કરવામાં આવે છે, બધી પ્રવૃત્તિ કરવામાં આવે.
કેટલાક આપણે ફરીથી દ્રશ્ય બતાવીશ, કઈ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી આવ્યા છે દાદાના દર્શન કરવા માટે. સોશિયલ ડિસ્ટન્સ સાથે દાદાના ભક્તો દર્શન કરી શકે છે. ત્યારે છેલ્લા 2 દિવસથી સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે, અલગ અલગ પ્રકારની અહીંયા પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે. રાત્રે ભજન સત્સંગ યોજવામાં આવે છે. કેટલાક યુવતીઓ છે, આપણે એમની જોડે વાત કરીશું. બેન, કેવો ઉત્સાહ છે? દાદાને છેલ્લા 2 વર્ષથી ઉત્સવ ઉજવવામાં નતો આવતો, આ વર્ષે સરકારશ્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, શું કહેશો?
લાસ્ટ યર થોડીક છૂટછાટ ઓછી હતી એટલે મજા નથી આવતી અમને, તો પણ અમે ઈચ્છાપૂર્વક ઉત્સાહપૂર્વક કર્યો હતો ગણપતિનો ઉત્સવ. પણ આ સાલ થોડી વધારે મજા આવી રહી છે અને પ્રોગ્રામ બી સારી રીતે થઈ રહ્યા છે અને છોકરાઓનો સારો એવો ઉપયોગ અમને સહયોગ મળી રહ્યો છે.
તો આ હતા રત્નદીપ સોસાયટીના લોકો, ભક્તોને જે ઉત્સાહ હતો તે જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આવતીકાલે ફરી મળીશું નવા ભંડાર સાથે. ત્યાં સુધી જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર તમારી વાત.